ફ્રેન્ડ્સ, ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ પ્રશ્નપત્રક પાંચ હવે લઈને આવી રહ્યા છીએ અને આ પરીક્ષા તમા તમારા માટે અમારે મારી અને તમારી તૈયારી ખૂબ લાભદાયી નીવડે એવી આશા રાખું છું. તો મિત્રો, ફર્સ્ટ તમારો વિકલ્પ છે, જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ બને છે, તો તે દ્રાવણનું પીએચ મૂલ્ય કેટલું હશે? ત્યારે જીરોથી સાતની વચ્ચે હશે. Ethene C two four C C two H ફોરનો અણુ શું ધરાવે છે?
C two H four.
તો એકલબંધ અને દ્વિબંધ ધરાવે છે. એકલબંધ અને દ્વિબંધ ધરાવે છે. મૂત્રપિંડના કયા ભાગમાં રુધિરનું ગાળણ ક્રિયા થાય છે? મિત્રો, મૂત્રપિંડના કયા ભાગમાં? બાઉમેનની કોથળીમાં. મૂત્રપિંડનું ગાળણ ભાગ તો બાઉમેનની કોથળી. તો watt hours is equal to કેટલા જૂલ? તો એનો ઓપ્શન છે A three point six multiply ten six. વસ્તુનું સ્થાન ટુ એફ વન પર છે. વસ્તુનું સ્થાન ટુ એફ વન પર છે અહીંયા, તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? તો આપણે એનાથી ડબલ જતું રહેવાનું છે, તો ટુ એફ ટુ પર મળશે. હા મિત્રો, અહીંયાથી અહીંયા જતું રહેવાનું છે, તો ટુ એફ ટુ પર મળશે. કાચના પ્રિઝમમાં કયા રંગના પ્રકાશનો વેગ મહત્તમ છે? કાચનું પ્રિઝમ જોયું છે ને મિત્રો, તો તેમાં મહત્તમ રંગ આપણને રેડ જ દેખાશે, તો લાલ આવશે એનો જવાબ. બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક કયો હોઈ શકે? તો મિથેન, એ સળગે છે એ. તો બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક મિથેન હોઈ શકે. ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે, તો ગોકળ ગાય જ આવશે મિત્રો. લિંગ બદલી શકે છે ગોકળ ગાય. One micro ampere is equal to કેટલા મિલી એમ્પિયર? તો મિત્રો, અહીંયા છે ten raise to minus three ampere આવશે, મિલી એમ્પિયર આવશે. તો આપણે એનો જવાબ આવશે ten raise to minus three આવશે. માછલીનું શ્વસન અંગ, મિત્રો, આ તો તમારે જણાવવું જ નહીં પડે. માછલીનું શ્વસન એટલે ઝાલર જ આવશે. માછલીનું શ્વસન ઝાલર. વાહનોના સાઈડ મિરર તરીકે, વાહનોમાં સાઈડ મિરર આપણે જોયો છે ને, તેમાં બહિર્ગોળ લેન્સ આવશે, બરાબર. સોડિયમ અને પોટેશિયમ જેવી સક્રિય ધાતુઓ હોય તેને કેરોસીનમાં ડુબાડી રાખવામાં આવે. સોડિયમ અને પોટેશિયમની સક્રિય ધાતુઓ એને કેરોસીનમાં ડુબાડી રાખવામાં આવે. વિદ્યુત સંયોજક સંયોજનો કેરોસીન અને પેટ્રોલમાં ખાલી દ્રાવક હોય છે, ખોટું. મેન્ડલના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં વન અપોન ફોર સંતતિ નીચા છોડ હતા, તો સાચું. સંયોજક સંયોજનો કેરોસીન અને પેટ્રોલમાં દ્રાવ્ય હોય છે, તો ખોટું. મેન્ડલના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં એફ અપોન ફોર સંતતિ નીચા છોડની હતી, નીચા છોડની હતી, તો ખરું. સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું પ્રકિરણ કહે છે, ખોટું. ફિનોલેપ્થિન એ કુદરતી સૂચક છે, નો, ખોટું. પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા છે? તો મિત્રો અહીંયા જુઓ, મસ્તિષ્ક અને કરોડરજ્જુ. પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો મસ્તિષ્ક આવશે, મસ્તિષ્ક છે મિત્રો, અને કરોડરજ્જુ. હમ લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં સ્થાપત્ય જે થાય છે કહેવાય તેને શું કહેવાય છે? આનુવંશિકતા. શું કહેવાય છે મિત્રો? આનુવંશિકતા. નીચેનામાંથી બંધ બેસતી ના હોય એવી જોડ શોધીને લખો. તો ગુરુ દ્રષ્ટિ ખામીનું નિવારણ અંતર્ગોળ લેન્સ હોય છે, એ ખોટી વાત છે. વિદ્યુત પ્રવાહને એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિક ના માનમાં આપવામાં આવ્યો હતો? તો આંદ્રે એમ્પિયરના, આંદ્રે એમ્પિયર. ક્રિયા આપણે આગળ પણ જોઈ ગયા છે મિત્રો. પરાવર્તી ક્રિયા એટલે કરોડરજ્જુ, અનૈચ્છિક ક્રિયા તો લંબમજ્જા આવશે. પ્રથમ પોષક સ્તર મિત્રો, પ્રથમ પોષક સ્તર આવશે તમારો સી, ઉત્પાદકો, અને દ્વિતીય પોષક તત્વ આવશે પ્રાથમિક ઉપભોગીઓ આવશે. અને thank you મિત્રો, આ પરીક્ષામાં ખૂબ જ મહેનત કરજો અને આ મેં સમજાવ્યું છે એના પૂરેપૂરા માર્ક્સ લાવજો અને બેસ્ટ ઓફ લક.